पंछी बनो उड़ते फिरो मस्त गगन में, आज मैं आजाद हूँ दुनिया के चमन में।
અરે વાહ, હાલ તો એના ઉપર જ તને ઉખાણો પૂછું. એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડે છે? હાલ.
પાંખ વગર કોઈ ઉડી શકતું હોય છે?
હા, એવી એક વસ્તુ છે,
તું ખોટું ખોટું આવું પૂછ, જે ફેક્ટ હોય ને એ જ વસ્તુ મને પૂછ.
ફેક્ટ જ છે. એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડે છે?
પાંખ વગર કોઈ ઉડી ન શકે.
એક વસ્તુ છે જેને પાંખ નથી ને તોય ઉડે છે.
એવું હોય જ નહીં, તું મને ખોટું પૂછમાં.
ખોટું ને આપણા વ્યુઅર્સને ખબર હશે. અને જો તમને આ વસ્તુની ખબર હોય કે એક એવી વસ્તુ છે જે પાંખ નથી ને તો પણ ઉડે છે, તો તમે ફટાફટ તમે નીચે કોમેન્ટમાં આનો આન્સર આપી દો ને તમારા માટે આજે ગીવ અવે છે જબરદસ્ત. તમારે ફક્ત આન્સર આપવાનો છે ને નિર્સ નિશા વ્લોગ પેજને ફોલો કરી લેવાનું છે. આ બંને વસ્તુ તમારે મને મેસેજમાં મોકલી દેવાની છે, આન્સર મોકલી દેવાનું છે. અને પેલા પાંચ વિજેતા, જે પેલા પાંચ વિનર હશે એને આપણે કેટલા રૂપિયા આપવાના છે?
Hundred Rupees.
hundred rupees. તો હંડ્રેડ રૂપીઝ તમને ગૂગલ પેમાં મળવાના છે. ગૂગલ પે નંબર સેન્ડ કરી દેવાનો છે. તો ફટાફટ દોસ્તો તમે આ વસ્તુનો આન્સર આપી દો, બરાબર છે? તો ને કયો જવાબ હશે? હાલો તું હવે પેલા કે શું આન્સર છે?
મને એવું કાંઈ જ લાગતું નથી કે પાંખ વગર કોઈ ઉડી શકે. અને હવે તો મારે એવું જોવું છે કે એવું કયું વસ્તુ હશે જે પાંખ વગર ઉડી શકે.
એક વસ્તુ છે. હમ હમ
અને આજ આ વખતે તો હું જોઈશ કે ઓડિયન્સ શું આન્સર આપે છે.
અરે આપણા ફોલોઅર્સ બહુ મગજવાળા છે, નો હોય એવા આન્સર લઈને આવે છે, ખબર છે? પણ એક એવી વસ્તુ છે, સાચે કાંઈ એવી વસ્તુ છે કે જે પાંખ વગર ઉડે છે. અને હું તને એમ કહું કે પાંખ વગર આ વસ્તુ ઉડે, તું એમ કાન પકડી જઈશ કે ના યાર, you are right હો, તે સાચું કીધું. હા, આ તો મગજમાં જ હતું પણ ઓલું કે ને હૈયે હતું પણ હોઠે નહોતું આવતું, એને જેવી વાત થઈ જશે.
એવી મને કાંઈ વસ્તુ લાગતી નથી, તોય તું કે હાલ.
હાલ કહી દઉં, આનો આન્સર આપી દઉં, સાચે સાચે આનો આન્સર આપી દઉં.
આપી દે હાલ. સાચો આન્સર આપજો, ખોટો આન્સર ન આપતો.
ખોટો આન્સર નહીં આપું, પેલા
અને એવું નહીં હોય ને તો હું તને ઝાપટ મારીશ.
ઝાપટ મારીશ. ઓકે હાલો, કાંઈ વાંધો નહીં, ઝાપટ ખાવા તૈયાર. પણ હા હશે ને તો હું તને હંડ્રેડ રૂપીસ આપીશ. ભલે તે આજે જવાબ ન દીધો ને તો ખુશીથી હંડ્રેડ રૂપીસ આપીશ, બરાબર? તો આનો જવાબ છે સરસ મજાનો છે, પણ એ પહેલાં જવાબ જાણ્યા પહેલાં તમે બધા ફટાફટ જો નિર્સ નિશા વ્લોગ નામનો જે પેજ છે ને ઉપર જો ફોલો કરેલું, ફોલો હશે, ફોલો બ્લુ અક્ષરથી, ત્યાં ફોલો કરી લ્યો ફટાફટ. અને આવા નવા નવા તમને યાર જાણકારી મળશે, નવા નવા ઉખાણા મળશે ને આ વિડીયોને શેર કરતા રહ્યો. તમને ખબર ના હોય તો આગળ શેર કરો જો જે બીજાને ખબર હોય એને. પણ આનો જવાબ